વડોદરાની સયાજી હોસ્પિટલની સામે દર્દીઓના સ્વજનોની સુવિધા માટે વિશ્રાંતિ ગૃહનું નિર્માણ કરવામાં આવ્યું છે. જોકે રોડ ઓળંગીને સામે જવાનું હોવા છતાં દર્દીઓના સગા ત્યાં જતા ન હતા, જેને કારણે તે છેલ્લા બે વર્ષથી બંધ હાલતમાં પડી રહ્યું હોવાથી હાલમાં આ બિલ્ડિંગને હોસ્ટેલમાં પરિવર્તિત કરી દેવામાં આવ્યું છે. ત્યારે આ સંજોગોમાં હાલમાં પડી રહેલી ઠંડીમાં દર્દીઓ હોસ્પિટલની બહાર ખુલ્લામાં સૂવા માટે મજબૂર બન્યા છે. સયાજી હોસ્પિટલના દર્દીઓના સ્વજનો માટે સીએસઆર થકી આ બિલ્ડિંગનું નિર્માણ કરાયું હતું, જેમાં સાવ નજીવા શુલ્ક સાથે ચોવીસ કલાક માટે દર્દીના સગાને રૂમ આપવામાં આવતા હતા. અમદાવાદના વ્યાસવાડી પાસે આવેલા પાન પાર્લર પર અસામાજિક તત્વોએ ગ્રાહક સાથે ઝઘડો કરીને હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે. વાડજના વ્યાસવાડી ચાર રસ્તા પાસે આવેલા લાલસોટ પાન પાર્લરમાં કેટલાક અસામાજિક તત્વોએ આવીને અહીં હાજર એક ગ્રાહક સાથે બબાલ શરૂ કરી હતી. આ દરમિયાન ઉગ્ર બોલાચાલી એટલી હદે વધી ગઈ હતી કે આ અસામાજિક તત્વોએ પાન પાર્લરમાં આતંક મચાવીને તોડફોડ કરી હતી. હુમલા દરમિયાન ચિરાગ મુંધવા નામના ગ્રાહકને માથામાં કાચની બોટલ મારતા તે ઘાયલ થયો હતો. ત્યારે આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. ગુજરાતમાં નવા મંત્રીમંડળનું વિસ્તરણ થયા બાદ હવે વહીવટી તંત્રમાં પણ મોટા ફેરફારોના સ્પષ્ટ સંકેતો મળી રહ્યા છે, જેમાં રાજ્ય સરકાર ડિસેમ્બર મહિનાના પ્રથમ સપ્તાહમાં જ વ્યાપક સ્તરે આઈએએસ અને આઈપીએસ અધિકારીઓની બદલી કરી શકે છે. ત્યારે લાંબા સમયથી અટકેલી આ પ્રક્રિયા હવે વેગ પકડશે તેવી શક્યતા છે. આ બદલીઓ દ્વારા નવા મંત્રીઓને કાયમી પીએ અને પીએસ ફાળવવાની તેમજ પોલીસ વિભાગમાં લાંબા સમયથી વેટિંગમાં રહેલા અધિકારીઓને જિલ્લાઓમાં એસપી અથવા શહેરોમાં ડીસીપી જેવા મહત્વપૂર્ણ પદો પર નવી પોસ્ટિંગ આપવાની તૈયારી ચાલી રહી છે.